Hi guys, welcome to my blog. તો આજે આપણે બનાવીશું સુરણની ગ્રેવીવાળી સબ્જી. તો આ છે સુરણ. તો આજે બનાવીશું સૂરણ નું શાક. તો પહેલાં આપણે આને સરખી રીતે કટ કરી દઈએ અને સુરણને કાપતી વખતે તેલવાળા હાથ કરવા પડે, નહીંતર ખજૂરી લાગે. એટલે તેલવાળા હાથ કરીને જ એને કટ કરવાનું. તો આપણે સુરણને કટ કરીને સરખી રીતે ધોઈ નાખવાનું. હવે એમાં હળદર નાખી દેવાની થોડીક અને થોડું સ્વાદ અનુસાર નમક નાખી દેવાનું અને એમાં થોડીક જ લેમનની સ્લાઈસ કાપીને એને નીચોડી દેવાની છે, કેમ કે આનાથી છે ને આપણે ગળામાં જે ખજૂરી લાગે ને તે લાગશે નહીં. અને હવે આપણે બાફી દેવાનું છે. જો એક ગ્લાસ પાણી નાખીને એને હવે બાફવા મૂકી દેવાનું છે. તો હવે આપણે સુરણને વઘારવા માટે એટલું તેલ લીધું છે. તો તેલ ગરમ થાય એટલે આપણે એમાં ડુંગળી નાખી દઈશું. તો આપણે ડુંગળી થોડી ગોલ્ડન બ્રાઉન થવા દઈશું. એના પછી આપણે ટામેટું ને પેલી લસણની પેસ્ટ નાખીશું. તો હવે આપણે એમાં ટામેટું નાખી દઈશું. તો ડુંગળી ટામેટું શેકાઈ ગયા પછી આપણે લસણ અને આદુને વાટેલું હતું એ વાળો મસાલો નાખી દઈશું. તો હવે વઘારમાં આપણે અડધી ચમચી જેટલી હળદર નાખીશું, કુમઠી મરચું નાખીશું અને હવે તીખાસ આપણા ઘરે જેટલી ખાતા હોય એ રીતે તીખું મરચું નાખીશું. અને હવે ધાણા જીરું પાવડર નાખીશું. હવે એને સારી રીતે મસાલો પાકી જશે ત્યારે તેલમાંથી અલગ થઈ જશે. એના પછી આપણે એમાં સુરણ ઉમેરીશું. તો હવે મસાલો પાકી ગયો છે એટલે હવે આપણે એમાં સુરણ નાખી દઈશું અને સરખી રીતે મિક્સ કરી દઈશું. અને હવે આપણે એમાં ચિકન મસાલો થોડી નાખી દઈશું. એટલે આ છે આપણું વેજીટેરિયન ચિકન. મસાલો બળી ના જાય એટલે થોડુંક એમાં એક કપ જેટલું પાણી ઉમેરીશું.
આપણે સુરણ બાફવામાં થોડું મીઠું નાખ્યું હતું, એટલે હવે થોડુંક જ નાખવાનું છે, પાણી ઉમેર્યું છે એટલે. તો આપણે સુરણ પહેલેથી બાફેલું જ હતું, એટલે ખાલી ડુંગળી ટામેટું જ ચડાવવાનું હતું. તો આ આપણું તૈયાર છે વેજીટેરિયન ચિકન. તો તૈયાર છે આપણું સૂરણનું શાક અને મકાઈનો રોટલો. આ છે આપણું વેજીટેરિયન વાળાનું ચિકન. તમને બ્લોગ કેવો લાગ્યો તે જરૂરથી જણાવજો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ટાટા.